મકરબામાં આવેલ અલીફ રો-હાઉસ નામના ગેરકાયદે બસો બાણું મકાનો પોલીસ બંદોબસ્ત સાથે તોડવાની શરૂઆત કરવામાં આવી છે. અહીં કોર્પોરેશનના સેલ ફોર રેસિડેન્શિયલ અને સ્કૂલ માટેના રિઝર્વ પ્લોટ તેમજ અઢાર મીટરના રસ્તા ઉપર નવ વર્ષ પહેલા અલીફ રો-હાઉસ નામથી બસો બાણું મકાનો ઊભા કરી દેવામાં આવ્યા હતા. જોકે ત્રણ વખત હાઈકોર્ટે આ બાંધકામ તોડી પાડવા ઓર્ડર કર્યો હોવા છતાં પણ એસ્ટેટ વિભાગે આ બાંધકામ તોડ્યા ન હતા, ત્યારે ગઈકાલથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા આ બાંધકામ તોડવાની શરૂઆત કરવામાં આવી છે. ગુજરાતના સ્ટેટ જીએસટી વિભાગે રાજ્યના તમાકુ તથા વાસણના ધંધા સાથે સંકળાયેલા ત્યાસી જેટલા વેપારીઓને ત્યાં વ્યાપક પ્રમાણમાં દરોડા પાડ્યા છે, જેમાં તેર વાસણના વેચાણ સાથે સંકળાયેલા વેપારી તથા સિત્તેર તમાકુના ધંધા સાથે સંકળાયેલા વેપારીઓનો સમાવેશ થાય છે. ત્યારે ચૌદ મેના રોજથી પાડવામાં આવેલા આ વ્યાપક દરોડામાં મોટા પ્રમાણમાં બિનહિસાબી સ્ટોક તેમજ કાચું હિસાબી સાહિત્ય મળી આવ્યું છે. બિલ વિના થતા વેચાણો અટકાવવા માટે જીએસટી વિભાગ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગત એક અઠવાડિયાથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે અને રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ શકે છે, જેને લઈને આગામી સાત દિવસ ગુજરાતમાં વરસાદ સાથે વાવાઝોડાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો વાવાઝોડું ગુજરાત તરફ ફંટાશે તો ભારે પવન સાથે વરસાદનું અનુમાન છે, પરંતુ જો અન્ય જગ્યાએ ફંટાઈ જાય તો પણ બાવીસ મેની આસપાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ વરસી શકે છે.